ધીરા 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 મરફા વાગતા હતા, ધોસા કર ઘા કર. હા હાલો, તમને ખમારે ડોલરિયા આપણો પીજારો છે દે. શ્રાવણની છઠની રાત હતી અને બરાબર ધીરે ધીરે મરફા વાગતા હતા, ધોસા વાગવા મંડાણા, યુદ્ધની તૈયારીઓ થવા મંડાણી. આરાવલીના પહાડમાં અંધારાની અંદર છેલ્લી તારાઓની ગણતરી કરતો કરતો થાકેલો હાવજ હોય રાણો પ્રતાપ ટણક દઈને એમ કહેતો હતો, અમાર પોતાના દીકરાને કીધું, અવાજ કર્યો રાણા પ્રતાપે, અમાર કે હા હા બાપજી, આપણે પાસ કિતને રાજપૂત વેશા, આપણી પાસે કેટલા રાજપૂતો છે કે ગીનનો પડે છે, ગણવા પડશે કે ગીનલો. અને ઈશારત થઈ મસાલસિંહને. ટૂંકમાં મારે આ દસ મિનિટની વાત પ્રસંગ કેવો છે, આપને મને મજા આવે છે. ગીનનો પડે સાથે ગીનલો ગણવા પડશે કે ગણી લ્યો. મસાલસિંહને ઈશારત થઈ, મસાલસિંહે દોઢ દીધી. રાત્રિનો ધીરે ધીરે પ્રહરો જવા માંડાણા. પેલો રાત્રિનો પ્રહર, બીજો પ્રહર, એક બે પચીસ પચાસ હો બસો હજાર બે હજાર પાંચ હજાર, ગણતરી શરૂ થઈ. રાત્રિનો પહેલો પ્રહર, બીજો પ્રહર, ત્રીજો પ્રહર થયો એટલે મસાલસિંહ આવી ગયો. મસાલસિંહ આવીને અવાજ કર્યો, અંદાતા કે હા, બાવીસ હજાર વેસા, આપણી પાસે બાવીસ હજાર રાજપૂતો છે. કે સામે અકબરની સેનામાં કે એક લાખ, એક લાખ ઓર આપણે બાવીસ હજાર કે હા. રાણા પ્રતાપે હતા હતા કીધું, હા હર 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 હર. ગરીબની ઝોપડી રો મુગરો ખીચ વેસા. ગરીબની ઝૂંપડીમાં મગની ખીચડી હોય ચોખાની, એવું છે. ગરીબની ઝૂંપડીમાં મગ થોડા હોય ખીચડીમાં, ચોખા વધારે હોય. ચોખા મોંઘા નો હોય ને, મગ મોંઘા હોય વધારે. જાજા બધા ચોખામાં થોડાક એવા મગ હોય, એમ આપણે મગ જેટલા છે ઓલા ચોખા જેટલા. પણ કાંઈ વાંધો નહીં, કરો તૈયારી. અમાર છેલ્લી વાર રાણા પ્રતાપે હુકમ કર્યો, અમાર સબ રાજપૂતો કો કહ દો, જેને મન में કુછ બાત હો તો સા જા શકે રો. રાજપૂતોને કહી દો, જેના મનમાં કઈ પરિવાર માટે કે કઈ યાદ આવતું હોય, ઘર યાદ આવતું હોય, પત્ની યાદ આવતી હોય તો જઈ શકે છે. હું રાણો પ્રતાપ એને છૂટ આપું છું. આને રાજપૂત કહેવાય કે તમારે આજ સુધી હાચવા ખવડાવ્યું છતાંય બાંધવા ટાણે જવું હોય તો જઈ શકો છો. અટાણે તો પાલટી બદલાવી નાખે તો પાંચ પાંચ પેઢીઓ બોલતી બંધ થઈ જાય કે અમે ભજીયા ખવડાવ્યા, વાડીએ પ્રોગ્રામ રાખ્યો અને અમારા ભેગો હતો ને છેલ્લે છેલ્લે સામે વયો ગયો, સમીકરણો બદલી ગયા. લે એ તો મજા આવી. એને ક્યાં તે ગોળીયું દીધું, કઈ તારા હાટું થઈને એના હાટું થઈને ગોળીયું ખાધ્યું છે. પણ સાહેબ આને રાજપૂત કેવા. રાણા પ્રતાપે કીધું, અમાર જેને મને મેં કુછ બાત હો તો સા જા શકે. અસી ધાર ઉતરવો. હવે જેના મનમાં કઈ વાત હોય તો જઈ શકે છે. મારે હવે અસી ધાર ઉતરી જવું છે, યુદ્ધ પૂરો નિર્ણય પૂરો કરવો છે, માતૃભૂમિ મેં સહન કરવો હોય. શા શા વટે છે કોઈ પાસો નહીં આવે રહ્યો. આ કેડેથી હવે પાસો આવી આવવાની વાત નહીં રાખવાની, મરવા માટે જે તૈયાર હોય એ જ આવજો. શા વટે છે કોઈ પાસો નહીં આવે રહ્યો. અસી ધાર સાકારો ગ્લાસ હું પીવરો. હવે વીરસનો ગ્લાસ એટલે પી લેવો, યુદ્ધને માટે ઉતરી જવું છે. સાકારો ગ્લાસ હું પીવરો.
કરો તૈયારી. અને તેથી બાવીસે બાવીસ હજાર રાજપૂતો એક જ અવાજ કરીને હોકારો દીધો હતો. અંદાતા કે હા, ઇનમે સે કોઈ રાજપૂત ન લીખતો સા? તમને આમાંથી કોઈ રાજપૂત નથી લાગતા? રાણા પ્રતાપ કહે તો હાર હાર હાર, હું કટે બોલ્યો રહ્યો કે રાજપૂત નહીં વે, સભી રાજપૂત વે, સભી રાણા રે, મૂંગ મૂંગ સે કોઈ મોટો નહીં વે શા? મેં ક્યારે કીધું કે રાજપૂત નથી? બધાય રાણા જ પ્રતાપ જ હોય, બધાય રાજપૂતો, બધા સકી હું ઉજળો છું. મગ મગ થી કોઈ મોટો ન હોય, મગ બધા હરખા જ હોય, મૂંગ મૂંગ છે કોઈ મોટો નહીં હોય શા? સભી રાજપૂત હોય તો કરો તૈયારી. અને હર હર મહાદેવ હર કરીને અરાવલીના પહાડની માલિકો રાજપૂતો તૈયાર થવા માંડાણા. ભુજાઓ ફરક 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 રાણા પ્રતાપની થવા મંડાણી. ચેતક છે ઘોડા ડાબલા પછાડવા મંડાણો. ચેતક ધનનાથી કરીને એમ કહેતો હતો, રાણા તું મારી પીઠ ઉપર બેઠો એટલે મારું જીવન સફળ થઈ ચૂક્યું છે. અને બરાબર ધીરા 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 ધીરે આરાવલીની કેડીની ગાડીઓમાંથી કેસરિયા સાફાવાળા રાજપૂતો ઉતરતા હતા. એ લાગતા હતા કેવા કેસરિયા સાફાવાળા રાજપૂત કેડીમાં પાઘડીઓની હાર દેખાણી. રાતમાં અંધારામાં એ કાળું અંધારું અને એમાં કેસરી સાફા કેવા લાગતા હતા. આણા તો હોય, ઓરડો હોય, પરિણાની પેલી રીતે બાઈ પિયુની રાહ જોઈને બેઠી હોય અને એમાં દાયરામાંથી ઊભો થઈને પુરુષ આવે, cut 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 પગથિયાં ચડે અને બરાબર આમ કમાડ ઉગાડી અને પુરુષ ઓરડામાં દાખલ થાય અને મર્યાદાવાળી બાઈ આમ બેઠી હોય, આ બાજુ ફરી જાય, એ આ બાજુ ફરી જાય, એમાં ઓઢણું આમ થઈ જાય, એ આમ ઓઢણું હરખું કરવા જાય બાઈ પોતાના હાથે અને હેથો પૂરેલો હોય ને એમાં હાથ લાગી જાય અને ઊભી હિમતી અહીં સુધી લાલ હેથો દેખાય. એમ આરાવલીની કેડીઓમાં કેસરિયા સાફાવાળા રાજપૂતોના સાફા દેખાતા હતા. ભલા ધીરે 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 મીંડ્યા ઉતરવા. અવાજ કર્યો, હાય ભગવતીઓ ભેળિયા વાળીઓ. અને આ બાજુથી એક લાખની શાહી ફૌજ, અલ્લાહ અકબર નારાયણ તકદી, મેદાને જંગ શરૂ કિયા જાય. સૂરજ નારાયણ ઉદય થઈ ગયા હતા. પણ સૂરજ નારાયણ ઉદય થાતા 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 જયારે રનાદેએ દૂધનો કટોરો હાથમાં દીધો ને, ઉદય થવું તું ત્યારે હાથમાં દૂધનો કટોરો પીતા પીતા એ ઘડીક આળા કરતા એવું લાગ્યું એટલે રનાદેએ સૂરજને પૂછ્યું, રનાદેએ રાંદલે સૂરજને પૂછ્યું કે આજ તમે આળસ કરતા હોય એવું મને લાગે છે. હુરજને કે તમે આજ ઉગવામાં તમને કંઈક આળસ થતો હોય, નકર તમારે ઉગવું અચૂક, ઉગાનું આળસ નહીં, તમને કોઈ આળસ ન થાય, આજ કેમ આળસ કરો છો? અને તેથી હુરજ નારાયણે રનાદેને કીધું હતું કે આજ હિન્દુ અર્ક યુદ્ધે ચડી રહ્યો છે, હિન્દુસ્તાનનો એક સૂર્ય આજ યુદ્ધના મેદાનમાં ઉતરવાની તૈયારીમાં છે અને ઈ હુરજને કઈ થઈ જાય, ઈ અસ્ત થાય ને તો મારે અડધેથી પાછું વળવું પડે, એટલે એની પેલા હું તૈયારી કરું છું કે જાઉં કે ન જાઉં. હિન્દુ અર્ક યુદ્ધમાં ચડી રહ્યો છે, પણ ઉગું તો પડે જ. સપ્તાસને છૂટો મૂક્યો, અરુણે રથને હાક્યો, હુરજના રથને. એ સપ્તાસ સાત ઘોડાનો રથ જયારે છૂટો, એક ચક્ર યુદ્ધ, એક ચક્રી જે રથ છે હુરજનો, એ ત્યાંથી હાલતો થયો. અને આ બાજુ અલ્લાહ અકબર નારાયણ તકદી, યુદ્ધ શરૂ કિયા જાય, મેદાન જંગ શરૂ કિયા જાય.
अस्सलाम वालेकुम महबूब सुब्बानी, अस्सलाम वालेकुम कुतुब रब्बानी, अस्सलाम वालेकुम महदून जिल्लानी। યુદ્ધ શરૂ કિયા જાય અને આ બાજુ હર હર મહાદેવ હર. અને શક્તિને યાદ કરી મહારાણા પ્રતાપે પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા, ચતુર્થમ કુષ્માંડા, પંચમી સ્કંદ માતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાળરાત્રિ, આઠમી મહાગૌરી, નવમી સિદ્ધિદાત્રી. આ ભગવતીઓ ભૈરવીઓ આજ આવી જાજો ખપ્પર ભરવાને માટે. હવે કદાચ તમને આવો ખપ્પર ભરી દેવા વાળો કોઈ રાજપૂત મળે કે ન મળે. અને ચેતક મંડ્યો ડાબલા ઉપાડો, બાગડદા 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 ધમાપડ બાગડદા ધમાપડ બાગડદા બાગડદા, મારો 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 મારો. બાકા શીખ જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતર્યા, હા તો તોડિયા પાંજરા વાળા હાક હળથી બાગ છૂટ્યા, બાંગ બોલી ગામડામાં થઈ હાક બાગ ngન જૂટા જીગે જમુ જાળા બસુટા પેનાગ જાણે તુટા ઘાસ માન કેના ફૂટા તમે તાક અને જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જગા ફાડ વાળા રંગે ગાળા ઈ ઠૂંઠે ઢૂંઢ દીધા ટાળ ખળગે રગત બહતી ખાળ બેતા દજ ઉમર દાન મહેફત મોખડો હનુમાન ઠૂંઠે ઢૂંઢ જ્યારે દેવા મંડાણા. મહારાણા પ્રતાપનો ચેતક રાણાના હાથમાં જોટાની તલવાર છે. શડાપ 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 બે બાજુ દહ દહ ના માથા વાળતી જાય છે. બાગડદા બાગડદા ચેતક જાય છે. ચેતકને મોઢા ઉપર હાથીની હૂંઠ લગાડેલી છે અને જાય છે ચેતક. એમાં હોનાની અંબાડીની માથે બેઠો બેઠો અકબરનો દીકરો સલીમ બોલ્યો, આવતો જાય છે, ખખડાટ આવતો જાય, હિન્દુસ્તાનના રાજપૂતોના માથા કપાઈ જોતો જાય છે. રાણાએ વિચાર કર્યો કે મારા યુવાનના માથા કપાઈ સલીમ આનંદથી વિનોદમાં હસે છે અને આનંદ કરે છે. હવે સલીમને નો રહેવા દઉં, એ નો રહેવા દઉં એવી તૈયારી કરી. ત્યાં આ બાજુથી બહલોલ ખાન બોલ્યો, આતે હુએ કાફિલ હિન્દુ કુત્તે કો કાટતે રહો, હિન્દુ કુત્તે કો કાટતે રહો. એ અવાજ રાણા પ્રતાપના કાને પડ્યો. પણ ગાંડી ગીરનો કેહરી જટાળો સિંહ જો એમ આમ જટા ઝાટક્યો, જાવું તો સલીમની માથે. પણ બહલોલ ખાન બોલ્યો, ચેતકની લગામને ખેંચીને કીધું, ચેતક ચેતક તારા લાબલામાં હિન્દુ પાતશાહી છે, ચેતક તારા લાબલામાં ભારતની દીકરીની આબરૂ છે. અને ચેતક ધણનાટી મંડો કર્ણ બાગડતા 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 બગાક જમ કરતો ચેતક આવ્યો. એ આવારાન પત્તાકો, દાવારાન પત્તાકો, ઘાવારાન પત્તાકો અને જાવારાન પત્તાકો. એટલી ઘડીમાં મહારાણા પ્રતાપની ક્યારે હાંગડી આ હાથમાંથી આ હાથમાં આવી ગઈ, ક્યારે હાથમાં બરસી આવી ગઈ. બરસીનો ઘા કર્યો, એ બહલોલ ખાનનું માથું મસ્તક કાપી અને પાછી બરસી વળીને ત્યારે બહલોલ ખાનના પેટમાં ગઈ, આફરામાં આંતરડા બહાર કાઢીને બરસી નીકળી. એક વાત આપને કહી દઉં, શિવાજીએ અફજલ ખાનને માર્યો, એ છાતી પકડીને શીરી નાખ્યો તો લોઢાના નોર રાખ્યા હતા શિવાજીએ, કારણ કે એનામાં દગો કરવામાં આવ્યો હતો કે સમાધાન કરવાનું, પછી દગો કરવા માટે મારવાની તૈયારી કરીને છાતી શીરી, એક હાથે છાતીમાં માંસ પકડી માંસ શીરી અને આમ ઊંચો ઉપાડીને ઊંધો પછાડી નાખ્યો તો અફજલ ખાનને શિવાજી મહારાજે. એ અફજલ ખાનનું વજન ટોપ સાથે, બખ્તર સાથે, હથિયારો સાથે સાડા નવ મણ વજન હતું અફજલ ખાનનું. એક હાથે ઉપાડીને ઊંધો નાખ્યો. આ કોઈ અતિશયોક્તિ નથી. આપણા ઇતિહાસો વાંચી ત્યારે આપણે તો ઘણા આટાને બધા એવું જ છે, આ બધું ખોટું છે, આ બધું ખોટું. હવે એને ખબર જ નહીં, એના માટે બીજું તો શું કેવું એમ. મને પૂછ્યું, મને કે આ બધા રાણો, શિવાજી, પ્રતાપ, રામ ને કૃષ્ણ આ બધું સાચું છે? મેં કીધું હે? મને કે આ બધા હશે. મેં કીધું તારું નામ હું? મને કે ફલાણો. નામ નથી દેતો. મેં કીધું તાર તાર બાપુ નામ તો કે ફલાણો, એના બાપુ નામ તો ફલાણો, એના બાપુ નામ તો ફલાણો. મેં કીધું આ બધા હશે? મને કે ઈ તો હોય ને. મેં કીધું તો આ હોય, આમાં શંકા કરવાની ન હોય. ઈ બહલોલ ઈ અફજલ ખાન ને શિવાજીએ પસાડી એનું ઊંધો એક હાથે નાખ્યો તો એનું વજન સાડા નવ મણ હતું, સાડા નવ મણ હતું. પણ બહલોલ ખાન ને રાણા પ્રતાપે બરસીથી કાપી અને બરસી ભરાવીને ઉપાડીને હાથી માથે હેઠો નાખ્યો તો એ બહલોલ ખાન નું વજન ઓગણીસ મણ હતું, બખ્તર સાથે અને ટોપ સાથે ઓગણીસ મણ વજન હતું. નાખ્યો હેઠો. પણ આંતરા કાઢીને બરસી આવી, એક હાથમાં હાંગડી ફરતી દીધી, ચેતક ઘોડો ઈ પાછો વળ્યો. ઝાલા માનસિંહ, ઝાલા માનસિંહ માથેથી સતર લઈ લીધું ને આખો એને બચાવી લીધો. રાણાને ઘેરાઈ ગયો તો બાર દૂન ચોવી અંગ્રેજ શકો ભાલા ફળાક ફરાક ફરાડ ફરાડ કરતા ચેતકને ચેતકને પોરવી દીધા. ડાબલામાં આંતરડા ચેતકને આવવા મંડાણા, ચેતક પાછો વળ્યો. અને હાકેમ ખાન સુરી નામનો મુસલમાન સેનાપતિ રાણા પ્રતાપનો હતો. કોક દી કોક સમજાવી જો, આવું બહુ કોમવાદની વાતું કરતા હોય એને ઘણા બોલવામાં બીવે. હિન્દુ ધર્મનું કંઈક હોય કે હું તો એકચ્યુઅલી મારે રાજકારણમાં છું એટલે મારે કોઈ જ્ઞાતિવાદ ન કરાય. આમાં જ્ઞાતિવાદ ક્યાં છે? હાસા ઇતિહાસો કયો. હાકેમ ખાન સુરી નામનો મુસલમાન ચેતકની લગામને જઈને પકડી અને કાઢવા માટે રાણાની હારે હતો. એ કાઢવા માટે ચેતકની લગામ પકડીને વાહેથી દુશ્મનનો ઘા થયો, મોગલ સેનાનો માથું કપાઈ ગયું હતું. અને વાળ હુડતો જતો હોય હારો મજૂર જેમ કાતો લઈને હેરડીનો, એમ હાકેમ કા સુરી માથા કાપતો કાપતો ચેતકની લગામ ખેંચીને એને બહાર કાઢવામાં હારો હાર રહ્યો હતો. સાહેબ આને યાદ ન કરી તો પાપ લાગે. સાહેબ આમાં કોમવાદની વાત ક્યાં આવી છે? આમાં ક્યાં કોમવાદની વાત આવી? એ હાકેમ કા સુરી મુસલમાન અહીંયા ભાલું ભાંગી ગયું છેલ્લે, અને એ પોતે તો માથું કપાઈ ગયું એટલે પોતાનું મૃત્યુ થયું અને ભાલું અહીંયા ભાંગી ગયેલું. એ ભાલું નો કટકો અંદર રહી ગયો, દફન વિધિ કરવી હતી છેલ્લે, એટલે કટકો નીકળે નહીં કોઈ રીતે. અમર ખેંચતો તો રાણા પ્રતાપનો દીકરો, એ કટકો નીકળે નહીં એટલે અમરે કીધું છાતી ઉપર પગ દઈને બાવજી કે હું કાઢી લઉં, આ ભાલું નીકળતું નથી. તેથી રાણો પ્રતાપ ઉભો થઈ ગયો કે લાય હું કાઢી લઉં અમર, કારણ કે હું રાણો પ્રતાપ જીવું છું કોના બાપની ત્રેવડ છે કે મારા હાકેમ ખાનની છાતી ઉપર પગ દે ભલા માણસ. આવું કોક સંભળાવજો તો ખબર પડે. આ પાઠ્યપુસ્તકમાં તો હવે આવું કઈ રહ્યું નથી. હારી હારી વાતો હતી વહી ગઈ. મેં એવું ક્યાંક જાણેલું કે ભાઈ પાઠ્યપુસ્તકમાં આ બધા ઉજળા ઇતિહાસો કેમ વૈયા ગયા, તો જે તે વખતે ફરિયાદ દિલ્હી સુધી ગયેલી વર્ષો પહેલા, તો દિલ્હીથી એ વખતે જવાબ આવેલો કે યે સબ બાગી થે, આ બધાય બાગી એટલે બાધોડકા હતા એટલે એના ઇતિહાસ કાઢ નાખ્યા. યે સબ બાગી થે ને આ ખાનદાનના દીકરા. પછી કે તમે આવું શું કામે બોલો છો, તમારે બીજું શું બોલું?
આમાં આમાં ક્યાં વાત રહી? હું મેં ઓલી ઘણી વાર વાત કીધી, જુનાગઢ મેં વાત કરેલી બે ત્રણ વર્ષ પહેલા, કોર્ટમાં પ્રોગ્રામ અને જજની હાજરી, વકીલો, પોલીસ ખાતું બધું, અને દિવસનો પ્રોગ્રામ પંદરમી ઓગસ્ટનો, અને દોઢ કલાક મારે બોલવાનું જજવંદન કર્યા પછી તો હું બોલવા માંડ્યો આવી રીતે રાણા પ્રતાપને હું ધીરો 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 લઈ આવ્યો અને મારો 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 બાકા જીક બાકા જીક, હાથી વગરની હુંડી, હુંડી વગરના હાથી, ધડ વગરના માથા, માથા વગરના ધડ, બાટકું બોલ્યો મારો મારો માર માર, બાકા જીક વાતાવરણ એવું થઈ ગયું, જજથી નો રહેવાનું, ઊભા થઈ ગયા. ને અમારા વકીલ છે પીડી ગઢવી છે, એને ધીરે ધીરે કે ગઢવીને કે એકચ્યુઅલી આવી વાત ન કરાય, એકચ્યુઅલી વાતાવરણ એવું થઈ ગયું, આમાં કોમ વાત થાય ને અત્યારે ઉપડે તો મારે શું કરવું? આ કોઈ જોક્સ નથી, હકીકત બનેલું, આ બધા હતા સાક્ષી છે. એ કે આને કયો ઈ રાણા પ્રતાપની વાત કરે એ બંધ કરીને બીજું કંઈક બોલે, પોચું પોચું, આપણે ગલગલિયા થાય, પોચું પોચું. એટલે મને કહેવામાં આવ્યું, હકીકત મને કહેવામાં આવ્યું, મને ચીઠી મળી કે રાણા પ્રતાપની વાત અહીંથી બંધ કરો, પૂરી ન કરતા. અને ત્યાં મેં પછી કોર્ટમાં જે કીધું એ આપને કહું છું, જજની સામે કીધું એ અહીં કહું છું. મેં કીધું વાત સાચી છે જજ સાહેબની, અને આ બધું આવું વાતાવરણ થઈ ગયું છે એ વાત સાચી, પણ અત્યારે મેં કીધું મારો રાણો વચમાં છે, યુદ્ધમાં વચ્ચે છે, બહલોલ ખાને માથે હથિયાર ઉગામી લીધું છે, રાણાનો ચેતકના આંતરડા મેં કીધું ડાબલામાં આવી ગયા છે, ચેતક ગભરાઈ ગયો છે. હવે મેં કીધું હું રાણાની પાસે બહલોલ ખાનને ન મરું તો બહલોલ ખાન મારા રાણાને લગાડી દે અને હું ચારણ તરીકે સહન ન કરી ગયો. અને માર્યા પછી મારી વાત પૂરી કરી. સાહેબ જુનાગઢની કોર્ટમાં જજની સામે મારા રાણાએ બહલોલ ખાનને ઊંધે કાંધ નાખ્યો, ત્રણસો બે. હા, અને પછી મેં કીધું ઈ મારે અહીંયા કેવું છે. પછી મેં કીધું મેં કીધું જજ સાહેબને ખબર હોય કે નહીં મને ખબર નહીં, પણ કોકદી રાણાને વાંચજો એની સેનામાં કેટલા મુસલમાન હતા, કોકદી શિવાજીને વાંચજો એની સેનામાં કેટલા મુસલમાન હતા, કોકદી ટીપુ સુલતાનને વાંચજો એની સેનામાં કેટલા રાજપૂતો હતા. ગરાહાટુ યુગોથી યુદ્ધ થતા આવે છે. આ ખરી ખરી કોમવાદ તો આ ઘોઘાઓએ હુડતાલી પછી ઊભી કરી છે, ભારતને વીખી નાખ્યું છે. આટલું બધું પેલા નહોતું. ગાડાના પૈ જેમ ગળે કથન બિયારા કેણ, નફરે હામુ નાગરા વાળા થારા વેણ. ક્યાંક વંદે માતરમનું ગીત ચાલે, ક્યાંક માતાના મૂળ બેટા બુખાડે, દગાબાજ ખોટી ઠરી રાજદારી. હવે એક તારો ભરું હો મુરારી, જુઓ પ્રજાને કેવી ઉલ્લુ બનાવી, વેચા બોર એને તરબૂચ બતાવી અને નચાવી રહ્યા માકડાને મદારી. હવે એક તારો ભરું હો મુરારી, આજ હા કહે છે કાલ ના કહે છે, ધડે જીબડી કોઈની ક્યાં રહે છે. મોટા મોટા ભાષણ કરી નાખે, એસા કારણ વૈસે બીજે દી માફી માંગતો હોય. એકચ્યુઅલી કાલે જે મેં કીધું, મેને કલ જો બોલા વે મેં થોડી મુઝે ચૂક હો ગઈ થી, વો શબ્દ મેં વાપસ લેતા હું. અરે તને કરડે કાળોતરો નાગ, આ હું દોરડું છે તો પાછું ખેંચાય.
હું મારા શબ્દો પાછા ખેંચું છું. અહીંયા સિંહણ સંતાન વીણ જુરે રાખે અને ઓલી ભૂનણી ભૂનણા જેને રાખે થાતી દેશને બે બાજુ ખુવારી, હવે એક તારો ભરું મુરારી. એટલે હું આપને કહી દઉં, આ વાત ટૂંકમાં વાત કરી દઉં. બહલોલ ખાનને મારી રાણા પ્રતાપની બરસી પાછી વળી હોપો પડી ગયો. યુદ્ધ બંધ કિયા જાય, યુદ્ધ બંધ કિયા જાય, સેનાપતિ કો માર દિયા, યુદ્ધ બંધ કિયા જાય, સિપે સાલારે જંગ કો માર દિયા. અને આમ રાણા પ્રતાપની એક હાથમાં હાંગડી ને એક હાથમાં બરસી ફરતી હતી ને એમાં આંતરડા લબડતા હતા. એ આંતરડા જોયા એટલે ઓલા કવિઓ જે મેં વાત કરીને પિંજરામાં બેઠા હોય, એમાં ટોડરમલ ને કવિવર ગંગ ને દુરસાજી આઢાન, એ કવિઓ પિંજરામાં બેઠા હતા. એમાં ટોડરમલની રાડ ફાટી ગઈ. ટોડરમલે દુરસાજી આઢા નામના ગઢવીને ચારણ કવિને કીધું. ટોડરમલે શું કીધું? દુરસાજી કે આ ખાઈ વેસા કે રાણારી બરસી કેસી લગી રે વેસા? દુરસાજી કે હા શું છે? ટોડરમલ કે છે કે દુરસાજી રાણાની બરસી કેસી લગી રે? હું બોલાય તું બોલે રહ્યો. રાણાની બરસી આતરા લબડે છે એ કેવી લાગે? હું કહું કે તું કે છો? દુરસાજી કીધું હું બોલ્યો રે, હું ચારણ વાસા, હું કહું છું, હું ચારણ છું, હું ગઢવી છું, મારે કેવું છે કે કેસી લગી રે વેછા? દુરસાજી આધાએ દુહો કીધો કે બાહી રાણ પ્રતાપરી બરસી લચપચા, નાગણ જાણે નિહરી અન મુહ ભર્યા બચ્ચા. નાગણી પોતાના બચલા મોઢામાં લઈને લોસકોન ભૂણમાંથી નીકળે એમ રાણાની બરસી તેથી નીકળી. આવારાન પતાકો, દાવારાન પતાકો, જાવારાન પતાકો અને ગાવારાન પતાકો. જય ભગવતી.